ગણદેવી નેશનલ હાઈવેના ખારેલ ઓવરબ્રિજ પાસે ટ્રક સહિત ઓગણીસ પોઈન્ટ ચુમ્મોતેર લાખ રૂપિયાના વિદેશી દારૂના મુદ્દામાલ સાથે ત્રણ બુટલેગરોની ધરપકડ કરી ત્રણને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. દમણથી જુનાગઢ ટ્રકમાં દારૂની ખેપની બાતમીને આધારે ગણદેવી પોલીસે સોમવારે હાઈવે નંબર અડતાલીસ મુંબઈથી અમદાવાદ જતા ટ્રેક ઉપર ખારેલ ઓવરબ્રિજના દક્ષિણ છેડે વોચ ગોઠવી હતી. તે વેળા તાળપત્રી ઢાંકી જતી અશોક લેલન્ડ ટ્રક નંબર જીજે એક ડીયુ ઓગણત્રીસ ઓગણસાઠને રોકી હતી અને તલાશી લેતા ચૌદ લાખ ઓગણસાઠ હજાર બસોની વિદેશી દારૂની બોટલ નંગ સાત હજાર છસો બાણું મળી આવ્યા હતા, જ્યારે પાંચ લાખ રૂપિયાની ટ્રક તેમજ ત્રણ નંગ મોબાઈલ જેની કિંમત રૂપિયા પંદર હજાર મળી કુલ ઓગણીસ લાખ ચુમ્મોતેર હજાર બસો રૂપિયાનો મુદ્દામાલ કબજે લીધો હતો. અને આરોપી માનભાઈ હાજાભાઈ શિંગડ, પ્રવીણભાઈ ડાયાભાઈ બાંભણિયા અને પરેશભાઈ મનુભાઈ શિંગડ, ત્રણેય રહેવાસી રામેશ્વર, પોસ્ટ સામતેર, તાલુકો ઉના, ગીર સોમનાથની ધરપકડ કરી હતી. અને દારૂનો જથ્થો મંગાવનાર મોહિત આંબલિયા, રહેવાસી જામનગર, તેમજ દારૂનો જથ્થો ભરી આપનાર બે અજાણ્યા મોટરસાયકલ ચાલકોને વોન્ટેડ જાહેર કરાયા હતા, જેની વધુ તપાસ ગણદેવી પીઆઈ વીજી ભરવાડ કરી રહ્યા છે. Bureau report, N T C News, Navsari.